Surat શહેરના pandesra પિયુષ પોઈન્ટ પાસે બે અજાણ્યા ઈસમો દ્વારા રાહદારીને ચપ્પુ વડે હુમલો કરી લૂંટની કોશિશ કરેલ, જે ચકચારી ગુનાનો ભેદ ઉકેલી બે ઈસમોને પકડી પાડી ગુનાનો ભેદ ઉકેલતી surat શહેરની pandesra police. તારીખ સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ surat શહેરના pandesra વિસ્તારમાં બે ઈસમો, જેમાં એક સોહિલ ઉર્ફે અલ્લુ શેખ, રહેવાસી નુરાની પાર્ક જુમા બજારની બાજુમાં ઊનપાટિયા, અને બે અન્ય એક બાળ કિશોર મળીને અંધારામાં ઊનપાટિયા ખાતેથી તેમની પાસેથી મોટરસાયકલ લઈને નીકળેલ. સાંજના સમયે કોઈ ઓળખી ન જાય તે માટે નાસ્તા ફરતા pandesra પિયુષ પોઈન્ટ પાસે પહોંચેલ, જ્યાં એક રાહદારી તેનો મોબાઈલ હાથમાં લઈને જતો હતો. તેની પાસેથી મોબાઈલ સોહિલ ઉર્ફે અલ્લુએ ખેંચવાની કોશિશ કરેલ, પરંતુ તે રાહદારીએ મોબાઈલ આપેલ નહીં અને તેનો પ્રતિકાર કરી પકડી રાખેલ, જેથી સોહિલ ઉર્ફે અલ્લુએ તેની પાસેથી ચપ્પુ કાઢી આ રાહદારીને આડેધડ મોટરસાયકલ પર ભાગી ગયેલ હતા, જેનો વીડિયો શહેરભરમાં ખૂબ જ વાયરલ થયો હતો. આ ચકચારી કેસમાં pandesra police, ભેસ્તાન પોલીસની સાત ટીમો અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હતી અને આરોપીને શોધી કાઢવા માટે પેટ્રોલિંગ કરી રહી હતી. ત્યારે ખાનગી બાતમીના આધારે આરોપી સોહિલ ઉર્ફે અલ્લુ ગુલામ સાદિક શેખ અને અન્ય એક બાળ કિશોરને પકડી પાડીને pandesra પોલીસનો કાફલો સાથે pandesra પીઆઈ ગઢવી સાહેબે આરોપીને સાથે લઈને ઘટના સ્થળે લઈ જઈ ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરી તેમજ આરોપીને આજુબાજુમાં રહેતા રહીશો તથા રાહદારીઓને જાહેરમાં માફી મંગાવેલ, સરઘસ કઢાવેલ અને સ્થાનિકોમાં લોકોમાં ભય દૂર કરાવેલ. Bureau report.